જય માતાજી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળે. જય માતાજી ઓલ ફ્રેન્ડ.
હોજો લીમડી શીતળ જોરી મોજવો ખોજો એ બોલકા ભાઈ તો એ પોતાની
બંધ કર્યો બ્રો, અવાજ એમ ના ઉતાળો થાય.
અરે ગુવા ઢોકર ખ્યાલા કરો ખેતર ઢોકર વા બાપરો ઢોકર બેટડા ભાઈ ઘર રે ઢોકર.
અરે અરે.
ઓ ખટે ખટણ દે બાત લાગે અઠીલી વેદરે ચલાવે. એ સત ધર્મ દાતા રે રોજા વે સત ધર્મ દાતા રે રોજા વે. એ ત્રિયા તો રાજ રે ચલાવે હો રાજા એ તો કર જગે આવે. હે મને વારમ વારે હમ ગાવો રે કાકા બોરો બાપરો આવે. હે એ હવા આવે તો કમલ રે ભાઈયા તો મેરે ચલાવે. હે એ હવા આવે તો કમલ રે ભાઈયા તો મેરે ચલાવે. હે એ બેંદરે કુમાસી મીરાશે લાવે, બેંદરે કુમાસી મીરાશે લાવે. એ હરિયાને હારલા ઉઠાવે રો રાજા એ તો કર જગે આવે. હે અને વારે વારે હરમન રે કાકા બોરો બાપરો આવે. હે હે બેટી રે હાથે બાપા પડી દમ ચુકાવે. એ બેની રે હાથે ભાઈએ પડી રે, બેની રે હાથે ભાઈએ પડી રે. પૂરે તો રીતે અનોખી લાયો.
લાયો
અરે નીમા થારો ઘર સોમરીય સાહેબ, ભગતારા મન में ભાઈ રે નીમા થારો ઘર નારણીય સાહેબ.
આયો.
પો ફાટી હો પરગલો દુનિયા देखने આયો.
આયો.
પો ફાટી હો પરબાત લોક देखने આયો. કે તો નીમા તું જાદુ ગાળો નંકા લંકા લોટને કરી લાયો.
આયો.
લંકા સેવા હું નોંધી જોય કે તો તું જાદુ ગાળો હે ને કાંઈ ચોરી કે લાયો હે.
હા.
દિલ્હી નગર में સિપા ઘણેરા નોમ દે ભગત કેવરાયો.
અરે.
કેત કબીરા સોનો ભાઈ સાધુ જ્યોતિ में જોત મિલાયો. અરે નામા થારો ઘર સોમરીય સાહેબ, ભગતારા મન में ભાઈઓ ને નીમા થારો ઘર નાણી થાય. એ ભગતારા આકડો વાડે ને જોઈ આવ્યો, ફાડી પાકડી ફાળો ફાળી ઉપર પાડો બોલે અને ભગવાન રે આપો પણ ભગવાન.
હા.
એ સોના રૂપાની મે ગંગાયા હો, સોના રૂપાની મે એ દર ગંગાયા તો રે કયા નો ઘેરાયો રે માતારો ઘર કમળીએ સાયો. એ એ ભગતો મના મે ભાયો રે માતારો ઘર કમળીએ સાયો. એ એ એ
અરે.
એ તો રે માતા જાદુ રે ગાલો હે કે માતા જાદુ રે ગાલો લંકા લોટને ઘેર આયો રે માતારો ઘર સોમાયે સાયો. એ તોરા મના મે ભાયો રે માતારો ઘર
જય માતાજી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો તમને જોવા મળે. જય માતાજી ઓલ ફ્રેન્ડ.